હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન ટીમ દ્વારા આકરા તાપમાં અબોલ પશુ પંખીઓ માટે વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. હજીરા પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન અબોલ પશુ પંખીઓની વહારે આવ્યું છે. આ અભિયાન લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી. આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજે રોજ પક્ષીઓની તરસ છીપાવવા હજીરા પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસોથી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. હજીરા પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્ત મને વિહરતા પક્ષીઓની તરસ છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે. શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી છે. જિંદગી જીવદયા અભિયાન દ્વારા એક હજારથી વધુ કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું છે.